પ્રકરણ 10, રસોડાની વાત. મિત્રો, હું અહીંયા તમને એક ચિત્ર બતાવીશ. અહીં આપેલા ચિત્રોમાં જ્યાં ટપકા દેખાય છે ત્યાં રંગ પૂરો અને રંગ વિનાની વસ્તુઓને ઓળખો. આ ચિત્રમાં જ્યાં જ્યાં ટપકા દેખાય છે ત્યાં આપણે રંગ પૂરીશું. રંગ પૂરાઈ ગયો. હવે જુઓ મિત્રો, તમને આ ચિત્રમાં રંગ નથી પૂર્યો તેમાં શું દેખાય છે? રસોઈના વાસણો, ખરું ને? પણ રસોઈના કયા કયા વાસણો છે? જુઓ તો, તળવાનો ઝારો, કડાઈ, રોટલી શેકવાની તવી, હેન્ડલવાળી કડાઈ, કુકર, ડોયો, તાવેથો, હાંડી વગેરે. આ બધા જ વાસણોનો આપણે રસોઈ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. પ્રવૃત્તિ. મિત્રો, શું આપણે રસોઈ બનાવવા માટે આટલા જ વાસણોનો ઉપયોગ કરીએ છીએ? ના, ખરું ને? આપણે આના સિવાય પણ બીજા ઘણા વાસણોનો રસોઈ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. કયા કયા તમને ખબર છે? ચમચો, ચીપિયો, તપેલી, પાટલી વેલણ, ચાળણી, કથરોટ વગેરે. આપણે આ બધા જ વાસણોનો રસોઈ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. શું તમે જાણો છો કે વાસણો શાના બનેલા છે? બરાબર. સ્ટીલ, એલ્યુમિનિયમ, પિત્તળ અને આ ઉપરાંત તાંબાના, કાંસાના, કાચના અને પ્લાસ્ટિકના વાસણો પણ જોવા મળે છે. પરંતુ આપણે આ બધામાંથી સ્ટીલના વાસણોનો ઉપયોગ વધુ કરીએ છીએ, બરાબર ને? રસોડામાં રસોઈ બનાવવા કે જમવા માટે એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ટાળવો, કેમ કે તે આરોગ્ય માટે હાનિકારક છે.
મિત્રો, તમને ખબર છે કે પહેલાના સમયમાં કેવા પ્રકારના વાસણોનો ઉપયોગ થતો હતો અને તે વાસણો શેમાંથી બનેલા હતા? નથી ખબર? કાંઈ વાંધો નહીં, ચલો હું જ તમને કહું. પહેલાના સમયમાં લોકો માટીમાંથી બનેલા વાસણોનો ઉપયોગ કરતા હતા. હા, હજુ પણ ઘણા ગામડાઓમાં લોકો રસોઈ બનાવવા માટે માટીના વાસણોનો ઉપયોગ કરે છે. શહેરમાં પણ ઘણાના ઘરમાં રોટલી કે ભાખરી બનાવવા માટે માટીની કલાડીનો ઉપયોગ કરવામાં આવે છે. કેમ ખબર છે? કેમ કે માટીના વાસણોમાં બનાવેલી રસોઈ આપણા સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ છે. મિત્રો, શું તમે જાણો છો કે વધારે પડતું રાંધવાથી ખોરાકમાંથી કેટલાક વિટામિન અને ખનિજ ક્ષારો નાશ પામે છે? તેથી ખોરાકને વધારે સમય સુધી રાંધવો નહીં. આ ઉપરાંત કેટલોક ખોરાક આપણે કાચો પણ ખાઈ શકીએ છીએ. હવે તમે કહો કે આપણે કયો ખોરાક કાચો ખાઈ શકીએ છીએ? ફળો તેમજ કેટલાક શાકભાજી, જેમ કે ડુંગળી, કાકડી, ટામેટાં, કોબીજ, મૂળો, ગાજર, બીટ વગેરેને આપણે કાચા ખાઈ શકીએ છીએ અને કેટલોક ખોરાક કાચો અને રાંધીને બંને રીતે ખાઈએ છીએ. ચલો આપણે આ કોષ્ટકમાં કાચી ખાઈ શકાય તેવી વસ્તુઓ, રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓ અને કાચી અને રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓ લખીએ. મિત્રો, આપણે આગળ શીખ્યા તેમ ફળો, ડુંગળી, કાકડી, ટામેટાં, કોબીજ, મૂળો, ગાજર, બીટ વગેરે આપણે કાચા ખાઈ શકીએ છીએ. ભાત, ખીચડી, લાપસી, શીરો, હલવો, ખીચું, રોટલી, ભાખરી, રોટલો વગેરે જેવી વસ્તુઓને આપણે રાંધીને ખાઈ શકીએ છીએ. ડુંગળી, ટામેટાં, કોબીજ, મૂળો, ગાજર વગેરેને આપણે કાચી અને રાંધીને બંને રીતે ખાઈ શકીએ છીએ. સમજ્યા ને? માટે જ આપણે તંદુરસ્ત રહેવા માટે બધા જ પ્રકારનો ખોરાક ખાવો જોઈએ, જેથી આપણા શરીરને જરૂરી બધા જ વિટામિન મળી રહે. બરાબર ને?
પ્રવૃત્તિ. મિત્રો, તમે બધા જમવામાં રોટલી તો ખાતા જ હશો, ખરું ને? તો શું તમે રસોડામાં કે બીજે ક્યાંય રોટલી બનતા જોઈ છે? હા, જોઈ જ હશે. તમારી મમ્મીને દરરોજ રોટલી બનાવતા જોતા જ હશો, સાચું ને? તમે જાણો છો કે આ રોટલી કેવી રીતે બનતી હશે? ચાલો આપણે રોટલી કેવી રીતે બનાવી શકાય તે જાણીએ. એક વાસણમાં ઘઉંનો લોટ લેવાનો, તેમાં મીઠું, તેલ અને પાણી નાખી લોટની કણક બાંધી મસળવાનું. તે કણકમાંથી નાના નાના ગુલ્લા બનાવવાના. ગુલ્લાને વણીને રોટલી બનાવવાની અને પછી ગેસ પર તવી મૂકીને શેકવાની. શેકાઈ ગયા પછી મમ્મી તેના પર ઘી ચોપડીને તમને આપે છે અને તમે જમો છો, બરાબર ને? તમે જોયું કે આટલા બધા પ્રયત્નો પછી રોટલી આપણી થાળી સુધી પહોંચે છે, ખરું ને? પ્રવૃત્તિ. ચાલો આપણે આવી જ બીજી એક પ્રવૃત્તિ કરીએ. શું તમે જાણો છો કે પૂરી કેવી રીતે બનાવી શકાય? એક વાસણમાં ઘઉંનો લોટ લઈને તેમાં પાણી, તેલ, મીઠું વગેરે નાખીને પૂરીનો લોટ બાંધીશું. લોટની પૂરી વણીને પછી ગેસ કે કેરોસીનના સ્ટવ પર એક કડાઈમાં તેલ ગરમ કરીને તેમાં પૂરી તળાશે. પછી આપણને એ સરસ મજાની પોચી પોચી પૂરી ખાવા મળશે. આમ ઘણા પ્રયત્નો પછી પૂરી ખાવા મળે છે. ખોરાકને રાંધવાની વિવિધ રીતો. તમે જોયું હશે કે જુદી જુદી વાનગીઓ જુદી જુદી રીતે બને છે. કેટલીક વાનગીઓ શેકીને તો કેટલીક તળીને અને કેટલીક વાનગીઓ વરાળથી બાફીને પણ બને છે. અહીં રાંધવાની વિવિધ રીતો આપેલી છે. આ દરેક રીતોથી બનેલી વાનગીઓના બે બે ઉદાહરણ લખીએ. મિત્રો, મકાઈ અને પાપડને શેકીને ખાઈ શકાય છે. ભાત અને ખીચડીને બાફીને ખાઈ શકાય છે. પૂરી અને ભજીયાને તળીને ખાઈ શકાય છે. રોટલી અને ઢોસા તવી ગરમ કરીને શેકીને ખાઈ શકાય છે. ઈડલી અને ઢોકળાને વરાળથી બાફીને પછી ખાઈ શકાય છે. સમજ્યા ને?
આમ ખોરાકને જુદી જુદી રીતે બનાવી શકાય છે. ચિત્ર. તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે શું વપરાય છે? ગેસ, ખરું ને? ચાલો આપણે અહીં ગેસનું ચિત્ર દોરીએ. પ્રવૃત્તિ. જુઓ, અહીં આપેલા ચિત્રોને ઓળખીએ અને એમના નામ લખીએ. તેમાંના દરેકમાં ગરમી ક્યાંથી ઉત્પન્ન થાય છે તે યાદી સાથે ચિત્રને જોડીએ. અહીંયા તમે રસોઈ બનાવવા માટેના વિવિધ સાધનો જોયા. હવે શું તમે જાણો છો કે તેમાં ગરમી ક્યાંથી ઉત્પન્ન થાય છે? ચાલો સમજીએ. પ્રથમ ચિત્ર જુઓ. તે ચૂલાનું ચિત્ર છે. તેમાં લાકડાથી અને છાણાથી ગરમી ઉત્પન્ન થાય છે. તેથી ચૂલાના ચિત્રને લાકડા અને છાણાની સાથે જોડીશું. તે જ રીતે આપણે સગડીને કોલસા સાથે, ગેસ સ્ટવને ગેસ સાથે, સૂર્ય કુકરના ચિત્રને સૂર્યપ્રકાશ સાથે, પ્રાઇમસ કે સ્ટવને કેરોસીન સાથે, ઇલેક્ટ્રિક સગડીના ચિત્રને વીજળી સાથે જોડીશું. હવે એવી કઈ વસ્તુ છે જેને રાંધ્યા વગર બનાવી શકાય? કોણ કહેશે? સારું, ચાલો હું તમને રાંધ્યા વગર બનાવી શકાય તેવી બીજી વાનગીઓ અને તેને બનાવવાની રીત કહું. અહીંયા એક ઉદાહરણ આપેલ છે. લીંબુ પાણી. પાણીમાં ખાંડ ભેળવો, લીંબુનો રસ ઉમેરો, તેને ગાળી લો. લીંબુ પાણી તૈયાર છે. એક કાચના ગ્લાસમાં પાણી લો, તેમાં એક ચમચી ખાંડ નાખો, તેમાં અડધા લીંબુનો રસ ઉમેરો, તેમાં થોડું મીઠું નાખી તેને ચમચીથી હલાવી દો. લીંબુ પાણી તૈયાર. છાશ. એક વાટકામાં વલોવેલું દહીં લેવું, ગ્લાસમાં લઈ પાણી ઉમેરવું, મીઠું, વાટેલું જીરું, કોથમીર નાખવી. છાશ તૈયાર છે. એક ગ્લાસમાં વલોવેલું થોડું દહીં લો. વલોવેલા દહીંને એક ગ્લાસ નાખી પાણી ઉમેરવું. ત્યારબાદ થોડું મીઠું અને વાટેલું જીરું ઉમેરી અને એક ગ્લાસમાં કાઢી લેવું અને ઉપર કોથમીર અને બરફના ટુકડા નાખવા. છાશ તૈયાર થઈ. હવે આપણે આવી જ એક ત્રીજી વાનગી બનાવીએ.
બોર્નવિટા. એક ગ્લાસમાં ગરમ દૂધ લેવું. એક ચમચી બોર્નવિટા ઉમેરવું. ચમચીથી હલાવવું. બોર્નવિટા તૈયાર. બોર્નવિટા બનાવવા માટે એક કાચના ગ્લાસમાં થોડું ગરમ દૂધ લો. તેમાં એક ચમચી બોર્નવિટા ઉમેરો. તેને ચમચીથી હલાવો. હવે બોર્નવિટા તૈયાર થઈ ગયું. આપણે શું ભણ્યા? રસોડાના વાસણોની ઓળખ, ખોરાક વિશેની માહિતી, ખોરાકની વિવિધ રીતોની જાણકારી.